હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું કાટલો પાક. તેના માટે આપણે ગેસ ચાલુ કરી દીધેલો છે. તેમાં એક મોટું કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે એમાં ઘી ઉમેરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં ગુંદ જે છે ગુંદને તળી લઈશું. આપણે આ બાવળનો ગુંદ લીધેલો છે, જેથી જેન્ટ્સ અને લેડીઝ બે ખાઈ શકે. તો ઘી પણ સરસ તે ગરમ થઈ ગયું છે. ગુંદને હવે તળી લઈશું. ગુંદ તળાઈ ગયો છે, એક પ્લેટમાં કાઢી લઈશું. બીજું ગુંદ પણ સરસ તળાઈ ગયો છે ને પણ પ્લેટમાં કાઢી લઈશું. એક હલવાઈ જેટલો મેં ઘઉંનો જાડો લોટ લીધેલો છે, તેને સરસ આપણે શેકી લઈશું. એમાં થોડું ઘી નાખવું પડે એમ છે, થોડું આપણે ઘી ઉમેરીશું. ધીમા તાપે સરસ શેકી લેવાનો છે. આપણો લોટ સરસ શેકાવા લાગ્યો છે. એનો કલર ચેન્જ થવા લાગ્યો છે, લાલ લાલાશ ઉપર આવવા માંડ્યો છે. થોડી વાર હવે 2 મિનિટ રહેવા દઈશું. સરસ શેકાઈ ગયું છે, આપણે ઉતારી લઈશું. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. લોટ આપણો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં કાજુ બદામ છે એને નાખીશું. આપણે આ 50 ગ્રામ જેટલું કાટલું લીધેલું છે એને પણ નાખી દઈશું. પોણા વાટકા જેટલું ઝીણું ટોપરાનું ખમણ લીધેલું છે. બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે 250 ગોળ લીધેલો છે, તેને પણ સરસ ઝીણો સુધાર લીધેલો છે, તેને પણ સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું એવું ઘી નાખવું પડે એમ છે. 2 થી 3 ચમચી આપણે ઉપરથી ઘી ઉમેરીશું. સરસ પાછું મિક્સ કરી લઈશું.
થોડું એવું મેં જાડું ખમણ પણ લીધેલું છે, તેને પણ આપણે ઉમેરીશું. ગુંજી તળેલો હતો એને પણ ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે થોડું એવું જાડું ખમણ નાખી દઈશું. થોડી એવું આપણે ઉપરથી નાખીશું. હવે આપણે એક પ્લેટ લઈશું અને એમાં સરસ રીતે ઢાળી દઈશું. હવે આપણે આને તાવીથાથી સરસ રેડ કરી દઈશું, બધી બાજુ સરસ દબાવીને સરસ એક સરખો કરી લેશું. ઉપરથી આપણે જે જાડું ખમણ રાખેલું છે થોડુંક, એને પણ નાખીશું અને વાટકાથી જ આપણે સરસ બધું દબાવી સરસ એકદમ સેટ કરી લેશું. થોડી વાર ઠરી જાય એટલે આપણે ચીકા પાડી લઈશું. ઠરી ગયું છે, આપણે પીસ કરી લઈશું. આ રીતના એના નાના નાના ચેડા તમારે રાખવા હોય એ પ્રમાણે આપણે પીસ કરવાના છે. સરસ મજાના થઈ ગયા છે પીસ, જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગયું છે. આપણું કાટલું પાક તૈયાર છે. એન્જોય.